નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા મેન બજારમાં આવેલ સિટી સર્વે નંબર પાંચસો ઓગણત્રીસ કલ્પચંદ્ર આઈકોન નામના કોમ્પ્લેક્સનો વિવાદ સર્જાયો. ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણીનું સિટી સર્વે નંબર પાંચસો ઓગણત્રીસ છે. તે કોમ્પ્લેક્સ જે મેન બજારમાં આવેલું છે, તે જગ્યાએ પહેલા જૂની પોસ્ટ ઓફિસ આવેલી હતી, જે વાઘોડિયાના જૂના જાણીતા તબીબ શૈલેષભાઈ શાહ તેમજ સામાજિક કાર્યકર્તા કુણાલભાઈ મહેતા દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે સત્તાના જોરે શ્રી સરકારની જગ્યાને દસ્તાવેજ કરીને બાંધકામ કર્યા હોવાનો તેમજ પ્રોપર્ટી કાર્ડમાં વારસદારના નામની વારસાઈ કરવાની વિવાદિત અરજીને પ્રાંત અધિકારી દ્વારા પચીસ એક બે હજાર ત્રેવીસના રોજ નામંજૂર કરેલ હોવા છતાં વાઘોડિયા પંચાયત પાસેથી બાંધકામની રજા ચિઠ્ઠી મેળવી બાંધકામ શરૂ કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ પ્રોપર્ટીની અંદાજે કિંમત વીસ કરોડ રૂપિયા હોવાનું તેઓએ જણાવ્યું છે. તેમજ કોમ્પ્લેક્સની જમીનને જે સત્તા પ્રકાર બી સિક્સ વાળી જગ્યા ભાડાપેટીની જમીન છે તે પ્રકારનું નિવેદન તબીબી શૈલેષભાઈ શાહ તેમજ કુણાલભાઈ મહેતા દ્વારા આપવામાં આવ્યું છે. સાથે વેચાણ કે ભાડુઆતને ભાડે આપી શકે નહીં, વેચાણ રાખી કલ્પચંદ્ર આઇકોન કોમ્પ્લેક્સ માટે પરમિશન મેળવી છે. તેમજ વાઘોડિયા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે હું એ રજા ચિઠ્ઠીમાં કોઈપણ જાતની સહી કરી નથી તેમ જણાવ્યું હતું. જ્યારે ભાજપના નેતા નિલેશભાઈ પુરાણીએ તમામ આક્ષેપોને નકાર્યા છે. તેમના કહ્યા મુજબ બે હજાર એકવીસમાં જમીન ખરીદી હતી ત્યારે સત્તા પ્રકાર બીની હતી અને ખરીદ બાદ પાંચ બે બે હજાર ત્રેવીસના સત્તા પ્રકાર બી સિક્સ કરવામાં આવી છે. ત્યારે એસડીએમસી કોર્ટમાં અમારી અરજી દાખલ કરવામાં આવી છે. દસ્તાવેજના આધારે અમને રાઇટ મળ્યા તે પ્રમાણે અમે બાંધકામ કર્યું છે તેમ તેઓએ જણાવ્યું હતું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
અ, હું ડૉક્ટર શૈલેષ ઓશા છેલ્લા પિસ્તાળીસ વર્ષથી વાઘોડિયા ગામમાં તબીબી વ્યવસાય કરું છું. વાઘોડિયા ગામના સિટી સર્વે નંબર પાંચસો ઓગણત્રીસવાળી મિલકત કે જે આશરે છસો ને સત્તાવીસ ચોરસ મીટરવાળી જગ્યા છે, એ જગ્યા ઓગણીસો બાણુંથી સુમનલાલ જયસ્વાલે ભોગવટો કરતા આવેલા હતા અને આ જે સત જગ્યા જે છે એ સત્તા પ્રકાર બી સિક્સવાળી જગ્યા છે. સરકારના બે હજાર આઠના પરિપત્ર પ્રમાણે સત્તા પ્રકાર બી સિક્સવાળી જગ્યા એ સરકારે જે તે વ્યક્તિને કાયમી ભાડાપટ્ટે આપેલી જગ્યા ગણાય છે અને ભોગવટદાર રેગ્યુલર એનું ભાડું ભરતો આવે છે. એ આ જગ્યાના માલિક નથી, આ જગ્યાના માલિક શ્રી સરકાર જ છે.
અને આ જે જગ્યા જે છે એ ભાડાપટ્ટે આપેલી જગ્યા છે, જેથી કરીને ભોગવટદાર એ જગ્યાનું વેચાણ કોઈને કરી શકે નહીં. અને છતાં પણ આ જગ્યાનું વેચાણ શ્રી સુમનલાલ જયસ્વાલ અને એમના વારસદારોએ શ્રી મહેન્દ્રભાઈ મિશ્રાને એકસો ને અઢારમાં કરેલું છે અને જેની નોંધ છે એકસો પંદર અને એકસો ચોપન હતી કે જે નામંજૂર કરવામાં આવેલી હતી. અને આ નામંજૂર કરેલી નોંધને લીધે એમને કલે આસિસ્ટન્ટ કલેક્ટરશ્રીને અપીલ દાખલ કરેલી અને જે અપીલ અંશતઃ મંજૂર થયેલી અને અંશતઃ મંજૂર થયા બાદ એમને સરકારશ્રીને નુકસાન ન થાય અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને આના અંગે સરકારશ્રીના હિતમાં લેવા માટેનો હુકમ કરેલો કે જે બે હજાર ને ઓગણીસમાં આ હુકમ થયેલો. આ હુકમ થયો એના હવે એના અનુસંધાને એમને ફરીથી અપીલ પ્રાંત સાહેબની ઓફિસમાં કરેલી. પ્રાંત સાહેબની ઓફિસમાં અપીલ કરેલી, પણ ચાલુ અપીલે હજી તો અપીલનો હુકમ પણ નથી આવ્યો એ પહેલાં એમને આ ઉપરોક્ત જગ્યા જે છે એ મહેન્દ્રભાઈ મિશ્રાના નામે તબદીલ કરેલી, વેચાણ દસ્તાવેજ કરેલો. મહેન્દ્રભાઈ દેશ મિશ્રાના નામે વેચાણ કરેલી જે નોંધ છે એ નામંજૂર થઈ. ત્યારબાદ એમના વારસદારો અંદર દાખલ કરવા માટે અરજ કરેલી, જે નોંધ પણ નામંજૂર થયેલી છે. અને આ નામંજૂર થયેલી નોંધ જણાવે છે કે તેઓ આ જગ્યાના માલિક નથી. છતાં પણ તેઓએ બે હજાર એકવીસમાં જણાવેલ નિલેશભાઈ પુરાણી અને એમના પત્ની ભાવનાબેન પુરાણીના નામે વેચાણ દસ્તાવેજ કરી આપેલો અને આ વેચાણ દસ્તાવેજની નોંધ હજી તો કોઈ પડી નથી કે નોંધ માટેની કોઈ અરજી પણ કરેલી નથી. સદર જગ્યા હાલમાં પણ સુમનલાલ જયસ્વાલ એમના વારસદારોના નામે ચાલે છે અને હજી તો ખાલી દસ્તાવેજ થયો છે. એ દસ્તાવેજ થયાના અઠવાડિયાની અંદર તો એમને રજા ચિઠ્ઠી માટેની અરજી દાખલ કરી દીધી વાઘોડિયા ગ્રામ પંચાયતમાં. વાઘોડિયા ગ્રામ પંચાયતમાં ફક્ત બે ચાર પાંચ દિવસની અંદર જ આ રજા ચિઠ્ઠી મંજૂર થઈ અને જે કંઈ પ્લાન મૂકેલો એ પ્લાન કોઈ પણ સક્ષમ અધિકારી જોડે એપ્રુવ કરાવેલા નથી કે એમનો અભિપ્રાય પણ લેવામાં આવેલો નથી. અને આટલું મોટું પંદર વીસ કરોડની કિંમત જેટલું મોટું શોપિંગ સેન્ટર બનાવી દીધેલું છે અને માર્કેટની અંદર વેચવા માટે એમને મૂકેલું છે. જાણવા મળે છે કે ઘણા લોકોએ આ જગ્યા ભાડે પણ રાખેલી છે અને વેચાણ માટેની પ્રક્રિયાઓ પણ કરી રહેલા છે.
સાથે સાથે એવું પણ જાણવા મળે છે કે ગામના સરપંચશ્રીનું એવું કહેવું છે કે અમે કોઈ આવી જગ્યાએ સહી કરી નથી, એવું લોક વાયકા છે અને લોક લાગણીથી એવું જાણવા મળેલું છે. એટલે જે વખતે શ્રી લક્ષ્મીબેન શ્રીમતી લક્ષ્મીબેન સરપંચ હતા એ તે વખતેના ટાઈમની અંદર આ રજા ચિઠ્ઠી અપાયેલી હતી અને એમનું કહેવું છે કે હું તે વખતે હું સત્તા સ્થાને નથી અને મારી સહીનો કોઈએ દુરુપયોગ કરેલો છે અને આ રીતે એક મોટું કૌભાંડ ઉત્પન્ન થયેલું છે અને ગવર્મેન્ટ જોડે મોટું ફ્રોડ થયેલું છે.
એ બે હજાર વીસમાં નિલેશ પુરાણી તથા એમના પત્ની ભાવનાબેન નિલેશ કુમાર પુરાણી, તેઓએ મિશ્રા પાસેથી આ જમીનનો દસ્તાવેજ કર્યો કે જે સદંતર ખોટું છે. પહેલાં પહેલાં તો ત્યાં એ વાત છે કે જે સરકારી જમીન સરકારે ભાડા પટ્ટે આપેલ હતી એ જમીન આ લોકોએ બારોબાર ત્રીજી વ્યક્તિને વેચી દીધી. એટલે આ મોટા મોટું ષડયંત્ર છે પહેલાં પહેલાં તો. ત્યાર પછી મોટું ષડયંત્ર હજુ ચાલુ થાય છે. બે હજાર વીસની અંદર જ્યારે અમને જગ્યા લઈ લીધી, બે હજાર એકવીસમાં આ લોકોએ ગ્રામ પંચાયતની અંદર રજા ચિઠ્ઠી મેળવવા માટે અરજી કરી અને તે વખતના તાત્કાલિક તલાટીએ એમને રજા ચિઠ્ઠી આપી દીધી અને રજા ચિઠ્ઠી પણ બે વ્યક્તિના નામનો દસ્તાવેજ હોવા છતાં એક વ્યક્તિના નામની આપી. બે હજાર એક પચીસ દસ બે હજાર એકવીસે રજા ચિઠ્ઠી આપેલી છે અને ઠરાવ કરેલ છે. ઠરાવની અંદર ખાલી તલાટી કમ મંત્રીની સહી છે. ઠરાવ કોઈ સભાએ ઠરાવ કરેલ નથી. આનો સભાના સર્વાનુમતે ઠરાવ પાસ થયા પછી બાંધકામની રજા ચિઠ્ઠી આપવાની હોય છે, તે પણ ખાલી તલાટીએ કરી દીધી છે. એટલે આમાં સદંતર ખોટું થયેલું છે અને પૈસાના જોરે અને સત્તાના જોરે આ બધા કામ થયેલા છે. આની અંદર અત્યારે જે આપણા નાયબ કલેક્ટર શ્રી છે તેઓએ આમાં હુકમ કરેલો છે. આ કેસ ક્યારનો એ લોકોએ સત્તામાં એમનું નામ ચડાવવા માટેનો આ અરજી કરેલ હતી, તે કેસ ચાલતો હતો. કેસ ચાલુ દરમિયાન એમને રજા ચિઠ્ઠી લઈ લીધેલ છે, બાંધકામ કરી દીધેલ છે. અત્યારે બાંધકામ પૂરું થઈ ગયેલ છે અને વેચવા માટે મૂકેલી છે. હવે એ અત્યારે ઓછામાં ઓછી પંદરથી વીસ કરોડની પ્રોપર્ટી છે. હવે આ આમાં સ્પષ્ટ લખેલું છે, બે બાર દસ બે હજાર અઢારની વિગતે તબદીલ થયેલ હોય સક્ષમ અધિકારીની પરવાનગી વગર વેચાણ થયેલ છે, તેથી ધારણ કરનારને મિલકત શ્રી સરકાર ઠરાવવામાં આવે છે. આવું સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે અને આ હુકમ ના મંજૂર કરેલ છે. એક બે બે હજાર પચીસના રોજ આ ના મંજૂર થયેલ છે. હજુ કેસ ચાલતો હતો, એનો નિર્ણય નતો આવ્યો, ત્યાર પહેલા આ લોકોએ બનાવી દીધું સત્તાના જોરે અને એમને જે કંઈ પણ વહીવટ કર્યો, વહીવટથી જ આ બધું વસ્તુ થયેલ છે. આર્થિક મોટામાં મોટો વહીવટ થયેલો છે અને પંદરથી વીસ કરોડની પ્રોપર્ટી અત્યારે માર્કેટમાં વેચવા માટે મૂકેલ છે આ ભાઈએ. આ સત્તા સત્તાની અંદર રહીને મોટા મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે આ ભાઈ.
એમની બીજી પણ વિગતો છે. આની પહેલા પણ આ ભાઈ આ વસ્તુ કરવા માટે, ખોટું કરવા માટે ટેવાયેલા છે. સરકારી પશુ દવાખાનાની પાછળ એમની એક સાઈડ છે, એમને એક સોસાયટી બનાવી છે. એમાં પણ એમાં પણ એમને પશુ દવાખાનાની અંદર એમને આ ઉલ્લેખ ચોખ્ખું કરેલ છે, ખોટું સોગંદનામું કર્યું છે. આમાં સ્પષ્ટપણે લખેલ છે કે આ જે રસ્તાવાળી જમીન વપરાશી હક અંગે અમે સરકારશ્રી પાસેથી બિનખેતીનું કૃત્ય કરતા પહેલા કાર્યવાહી કરીશું, જે તમામ જવાબદારી અમારી રહેશે. જે તે સક્ષમ અધિકારી પાસે એ લોકોએ રસ્તાની મંજૂરી મેળવ્યા બાદ એને કરાવીશું એવું સ્પષ્ટપણે સોગંદનામું કરેલ છે. તેમ છતાં શરતી મંજૂરી એમને આપેલી નગર આયોજને, એ નગર આયોજનની શરતી મંજૂરીના આધારે એ લોકોએ એને કરાવી લીધું અને અત્યારે સોસાયટી પણ બનાવી દીધી. આ સદંતર ખોટું કરેલ છે અને આની આ સદંતર ખોટું કરવા પાછળ આ વ્યક્તિ ટેવાયેલો છે અને સરકાર પબ્લિકનો સેવા, હું સેવા કરું છું, સેવા કરું છું કરી અને સદંતર ખોટું કરીને સરકારની અંદર રહીને સરકારનો તદ્દન ખોટો દુરુપયોગ કરી રહ્યો છે આ વ્યક્તિ.
પ્રકારના પ્રશ્નોની આપ વાત કરો છો, એ સત્તા પ્રકારમાં તેર નવ બે હજાર એકવીસે હું જ્યારે વેચાણથી મિલકત રાખી ત્યારે સત્તા પ્રકાર બીજ હતો. ત્યારબાદ ગ્રામ પંચાયત પાસે પચીસ દસ બે હજાર એકવીસ રજા ચિઠ્ઠી લીધી, ત્યારે પણ સત્તા પ્રકાર બીજ હતો. પરંતુ આ નામ દાખલ કરવા માટે માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં દાવો ચાલતો હતો, ત્યારે એમને અંશતઃ મંજૂર કરી અને સિટી સર્વેમાં મોકલ્યો. તો સિટી સર્વેવાળા જે તે અધિકારીશ્રીએ આઠ બે બે હજાર ત્રેવીસે બી સિક્સ દાખલ કરવા માટે જે લેટર કર્યો એ ખરેખર એમને સત્તા નથી પહોંચતી એવું અમારું માનવું છે અને એનાથી નારાજ થઈ અને માનનીય એસડીએમ સાહેબની કોર્ટમાં ફરીથી આ દૂર કરવા માટે નામદાર એસડીએમ સાહેબની કોર્ટમાં આ અમારી અપીલ દાખલ કરેલી જ છે અને એમના હુકમની ઉપર નામદાર કલેક્ટર સાહેબની કોર્ટની અંદર પણ આ મેટર પેન્ડિંગ છે. એટલે બી સિક્સ હાલમાં જે છે એ આઠ બે બે હજાર ત્રેવીસ પછી છે. અમે તો બી સત્તા પ્રકાર રાખેલ છે. તેમજ અન્ય લોકોને ભાડે કે વેચાણનો પ્રશ્ન એ બી રાઇટ ઓફ રેકોર્ડ્સના આધાર, એટલે કે અમને જે દસ્તાવેજથી રાઇટ અમને મળેલા છે અને રજા ચિઠ્ઠી પંચાયતની લઈને જે અમે કામ કરેલું છે એના આધારે જ ભાડે કે વેચાણનો અમે વ્યવહાર કરીએ છીએ. અને આજે બી ને બી સિક્સનો પ્રશ્ન છે એ નામદાર એસડીએમ સાહેબની ત્યાં કે નામદાર કલેક્ટર સાહેબની ત્યાં આજે પણ પેન્ડિંગ છે. અને અમારી સંવેદનશીલ સરકાર, મને ચોક્કસ વિશ્વાસ છે કે મારા નગરને સુખી કરી દેવા માટે ચોક્કસપણે આ તમામ મિલકતોની દુવિધા દૂર કરી દેશે, એના માટે મારા પ્રયત્નો ચાલુ જ છે.
ઓકે, હો.